ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં સ્પાનો વ્યવસાય પણ હવે હરીફાઈ તરફ વળી રહ્યો છે. આવા જ બે સ્પા સંચાલકો વચ્ચે બબાલ થઈ હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં આખરે પોલીસે બંને સ્પા સંચાલકો સામે કાર્યવાહી કરી હોવાના અહેવાલો સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં એક સ્પા ઉપર લેડી ડોન અન્ય સ્પાની મહિલા કર્મીઓ ધમાલ કરી હોવાના અહેવાલો સામે આવ્યા હતા અને જે સ્પા ઉપર બબાલ કરવામાં આવી હતી તે સ્પાના સંચાલકોએ સીસીટીવી પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યા હતા, જેમાં સ્પા ઉપર ધમાચકડી કરવા આવેલી મહિલાઓ અભદ્ર ગાળો ભાંડી રહી હોવાના ઓડિયો પણ વીડિયો સાથે વાયરલ થયા છે. સમગ્ર ઘટના સામે આવતા અંકલેશ્વર પોલીસે પણ સ્પા સંચાલકો સામે સુલે શાંતિ ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. જોકે સ્થાનિક પોલીસોએ પણ હવે સ્પા સંચાલકો ઉપર તવાઈ બોલાવવાની જરૂર સ્પષ્ટ દેખાઈ રહી છે.